તો મિત્રો, હવે આપણે આ કામનું કલર પ્રિન્ટ કરવાનું છે. જુઓ તમે, હું તમારે જુઓ, આ બધામાં આપણે કલર મારવાનો છે હવે. જુઓ, આ મિત્રો અહીંથી કે આમી જે દિવાલ દેખાય, ખૂણો જો આમાં દેખાય, ત્યાં સુધી આપણે કલર મારવાનો છે. તો કઈ રીતે આપણે કલર મારશું મિત્રો? આપણે એમાં પહેલાં આ સેવાર છે, જે કાળું કાળું તમને લાગે સેવાર, એ પહેલાં આપણે ઘસવું પડશે. જો પછી જ આમાં આપણે કલર ફિટ લાગશે. કાળો સેવાર છે જે આ બધું ઘસવું પડે.
જે આ ખોળ બોળ હોય ને દીના, આ પાછળ બધું આ વસ્તુ હોય ને, ડૂસા જો.
હે,
એ કે મારે કઈ નક્કી નથી કરવું, નક્કી તારે કરવાનું હે ને.
આમાંય આપણે કલર મારવાનો છે મિત્રો. જો.
ત્યાં કલર તો ઓલો ત્યાર હોય.